સરકારી વકીલશ્રીઓએ બીજા તમામ કેસો ચલાવ્યા, પણ જ્યારે ચૈતરભાઈનો જે કેસ ચલાવવાનો હતો એ કેસ ચલાવવામાં આવ્યો નથી અને સરકારી વકીલ કંઈક ને કંઈક જજ સાહેબ સામે બહાનું કાઢી અને એમણે અગાઉની તારીખ માંગી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શું સાબિત કરવા માંગે છે ચૈતરભાઈને જેલમાં મૂકીને? એ સમગ્ર આદિવાસી સમાજ તેમજ સર્વ સમાજ આ બાબતે પ્રશ્નાર્થ ચિહ્ન.
ચૈતર વસાવા અત્યારે જેલમાં છે. એ જેલમાં છે ત્યારથી એક સવાલ ખૂબ ચર્ચાનું કેન્દ્ર કે ચૈતર વસાવાએ કોઈના પર ગ્લાસ ફેંકીને પણ માર્યો છે, તો એ કયો ગુનો છે કે જેમાં એમને હજુ સુધી જામીન નથી મળી રહી? આનાથી મોટા ગુનેગારો એવા છે કે જેમને જામીન મળી જાય છે, રાતોરાત જામીન મળી જાય છે. અને જો સરસ પોલીસ કામ કરે છે અને કાયદો સરસ કામ કરે છે તો પછી ચૈતર વસાવાએ જે લોકો સામે આરોપ કર્યા હતા, જે લોકો સામે ફરિયાદ કરી હતી, એ લોકોની ધરપકડ ક્યારે થશે? આ સવાલો છેલ્લા કેટલાય સમયથી થઈ રહ્યા છે. ફરી એકવાર એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન ડેડિયાપાડામાં કરવામાં આવ્યું. ત્યાંના તાલુકા પંચાયતના પ્રમુખથી લઈને ત્યાંના આમ આદમી પાર્ટીના નેતાઓ બધા ત્યાં હાજર હતા અને ત્યાં સવાલ કરવામાં આવ્યો કે ચૈતર વસાવાને એક બાજુ જામીન નથી આપી રહ્યા, એમની જામીનનો સમય જ્યારે આવે છે, જ્યારે સુનાવણીનો સમય આવે છે ત્યારે કંઈક વચ્ચે આવી જાય છે અને સુનાવણી નથી હાથ ધરાતી અને એમને જામીન નથી મળી રહી. આટલા વખતથી ચૈતર વસાવા જેલમાં છે, પણ ચૈતર વસાવાએ જેના સામે આરોપ લગાવ્યા છે, જેની સામે ફરિયાદ કરી છે, એની સામે પોલીસ ક્યારે કાર્યવાહી કરશે? પોલીસ કેમ આંખ આડા કાન કરે છે બધા કેસ માટે? અનેક લોકો એવા છે કે જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, જે ડેડિયાપાડાની આસપાસના વિસ્તારોમાં લોકોના પૈસા લૂંટી રહ્યા છે, એ બધા સામે ચૈતર વસાવાએ અવાજ ઉઠાવ્યો હતો, એમની સામે એક્શન ક્યારે લેવામાં આવશે? હવે જો એ લોકો સામે એક્શન નહીં લેવાય તો પછી આમ આદમી પાર્ટી કંઈક નવા જૂની કરશે એવા એંધાણ પણ આપવામાં આવ્યા છે. સૌથી પહેલું તો દેવાયત ખવડને જો જામીન મળે તો ચૈતર વસાવાને કેમ નહીં? આ મુદ્દા સાથે આમ આદમી પાર્ટી છેલ્લા કેટલાય સમયથી આગળ વધી રહી છે. માત્ર દેવાયત ખવડ નહીં, એવા ઘણા બધા આરોપીઓ છે કે જેમને રાતોરાત જામીન મળી જતી હોય છે, એ રાતોરાત જેલમુક્ત થઈ જતા હોય છે. એક ધારાસભ્ય કે જે જેલમુક્ત નથી થઈ શકતા, એમને જામીન નથી મળતી. સતત એવા આક્ષેપો થઈ રહ્યા છે કે એમને ભારતીય જનતા પાર્ટીમાં લેવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દબાણ કરી અને આ કાર્યવાહી કરાવી રહ્યા છે અને એટલે જેલમુક્ત નથી થઈ શકતા. સતત એક પછી એક મોટા દિગ્ગજ નેતાઓ એવું કહે કે ચૈતર વસાવા જલ્દી જેલમુક્ત થાય છે, ક્યારે થાય છે કોઈને ખબર નથી, કાનૂની પ્રક્રિયા છે, લાંબી ચાલી શકે તેવી સંભાવનાઓ છે. આ બધાની વચ્ચે ડેડિયાપાડાથી જે પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં ચૈતર વસાવાએ જેના પર આક્ષેપ કર્યા એની સામે એક્શન ક્યારે, એ સવાલ સાથે બહુ જ બધા નામ અને બહુ જ બધી ડિટેલ આપવામાં આવી છે કે કોણે શું કર્યું છે ને એની સામે એક્શન નથી લેવાયા, કોણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને કોની રહેમ નજર હેઠળ આ બધું થઈ રહ્યું છે, બધા જ પ્રશ્ન છે. ત્યારે ડેડિયાપાડામાં જે ત્યાંના સ્થાનિક પ્રમુખ અને નેતાઓ છે આમ આદમી પાર્ટીના, એ શું કહી રહ્યા છે તે વિસ્તારથી સાંભળો.
નર્મદા જિલ્લાના પોલીસ પ્રશાસનને અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે દિગ્ગજ, એવા નેતાઓને અમે પૂછી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા પર જ્યારે પાંચ સાત બે હજાર પચીસના રોજ એક સામાન્ય ગ્લાસ બાબતે ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવી અને છેલ્લા બે મહિનાથી એ લોકો જેલમાં છે, ત્યારે આજ નર્મદા જિલ્લામાં ચૈતરભાઈને એફઆઈઆર કર્યા પછી ઘણી બધી એવી ઘટનાઓ અહીંયા ગાડી અમારા નજરે પડી છે. આજે ડેડિયાપાડામાં વિપુલભાઈ લીંબચિયા જેઓને એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ પરાઈ દ્વારા એમની પર હુમલો કરવામાં આવે છે, તો તેવા લોકોને ફક્ત ચોવીસ કલાકમાં જ જામીન મળી જાય છે. એવી જ રીતે રાજપીપળામાં ધર્મેન્દ્રભાઈ માછી જેઓને અઢાર સાત બે હજાર પચીસના રોજ એમને પેવર બ્લોક દ્વારા એમને માથાના ભાગે મારવામાં આવે છે, એમને આઠ આઠ ટાંકા આવે છે, પણ તેવા આરોપીઓને પણ ફક્ત ચોવીસ કલાકમાં જ એમને જામીન મળી જાય છે. એવા જ પ્રવીણભાઈ બારિયા જેઓ તિલકવાડાના છે, એમની પર પાંચ આઠ બે હજાર પચીસના રોજ એમની પર દાંતરડા વડે હુમલો કરવામાં આવે છે, તો તેવા આરોપીઓને પણ ફક્ત ને ફક્ત મામલતદારમાં ચોવીસ કલાકમાં એમને જામીન આપવામાં આવે છે. એવી ઘણી બધી ઘટનાઓ અમારી સામે આવી છે. તો નર્મદા જિલ્લાના જે એસપી જેમની બદલી થઈ ગઈ છે પ્રશાંત સુંબે, અને જે ડીવાયએસપી જેમની પણ બદલી થઈ ગઈ છે, પ્રાંત અધિકારી ડેડિયાપાડા જેમને પણ બઢતી આપી અને જેમને જિલ્લા વિકાસ અધિકારી બનાવ્યા છે, તો એવા તમામ અધિકારીઓને અમે અહીંયા ગાડી આ જાહેર મંચ પરથી કહેવા માંગીએ છીએ કે તમે ફક્ત ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ નર્મદા જિલ્લામાં શું બે બે કાયદા છે ભાઈ? આ નર્મદા જિલ્લામાં જે ડેડિયાપાડામાં ઘટના થઈ, તિલકવાડામાં ઘટના થઈ, રાજપીપળામાં ઘટના થઈ, એવી અનેકો ઘટના આ ચૈતરભાઈના એક સામાન્ય ગ્લાસમાં જે તમે ત્રણસો સાતની કલમ લગાવી છે, તો એ ના કરતા પણ આ ગંભીર ગુનાઓ છે. એક વ્યક્તિને પરાઈ મારી દેવામાં આવે છે, બીજા વ્યક્તિને દાંતરડાથી હુમલો કરવામાં આવે છે, ત્રીજા વ્યક્તિને પેવર બ્લોકથી આઠ આઠ ટાંકા આવી જાય છે, પણ તેમ છતાં એમની પર ત્રણસો સાત જેવી ગંભીર કલમ લગાવવામાં આવતી નથી અને તેવા લોકો ચોવીસ કલાકમાં છૂટી જાય છે. અને ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીના ઈશારે જે ડબલ એન્જિનની સરકાર કહેવાય છે અને આ એસપી જે પ્રશાંત સુંબે છે અને જે આ રાજપીપળા પોલીસ સ્ટેશન હોય, આમલેથા પોલીસ સ્ટેશન હોય, તિલકવાડા પોલીસ સ્ટેશન હોય કે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન હોય કે સાગબારા પોલીસ સ્ટેશન હોય, આ તમામ ઘટનાઓ ત્યારબાદ ઘણી બધી ઘટનાઓ થઈ છે એટલી ગંભીર, તેમ છતાં ત્યાં ગાડી ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવવામાં નથી આવી અને તેવા લોકોને ચોવીસ કલાકમાં જ જામીન આપી દે છે. પણ ધારાસભ્ય જે જનપ્રતિનિધિ છે એમને આજે બે બે મહિનાથી પણ આજે હાઈકોર્ટના દરવાજા ખટખટાવે છે, ત્યાં ગાડી તારીખ પર તારીખનો સિલસિલો છે. તો અમે અહીંયા એસપી જી જેઓ ખાસ બદલાઈ ગયા છે અને જે અહીંયા દરેક ટાઉનના પીએસઆઈ છે એમને અમે પૂછવા માંગીએ છીએ કે ભાઈ, કાયદો શું નર્મદા જિલ્લામાં બે છે? હે, એક ગ્લાસ મારવાથી ત્રણસો સાત લાગી જતી હોય તો બીજા લોકોને ટાંકા આવે છે, એટલા ગંભીર ઈજાઓ થાય છે, શું એમની પર કોઈ પણ જાતનો કોઈ એક્શન નહીં? ફક્ત ધારાસભ્ય શું સમાજ માટે અને દરેક લોકો માટે અવાજ બને છે એ એ માટે તમે આ ભારતીય જનતા પાર્ટીના ઇશારે એમને ત્રણસો સાતના કેસમાં તમે એમને આરોપી બનાવી આજે બે બે મહિનાથી એમને જેલમાં ગુંદી રાખ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શું સાબિત કરવા માંગે છે ચૈતરભાઈને જેલમાં મૂકીને? એ સમગ્ર આદિવાસી સમાજ તેમજ સર્વ સમાજ આ બાબતે પ્રશ્નાર્થ ચિહ્ન તમને પૂછી રહ્યું છે. આજે કોઈ પણ જાતના પ્રશાસન દ્વારા સીસીટીવી ફૂટેજ જાહેર કરવામાં નથી આવતા, હે? અને જે આરોપીઓ છે એ ખુલ્લેઆમ અત્યારે ફરી રહ્યા છે ચોવીસ કલાક છૂટી છૂટીને, જ્યારે જે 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 કોઈ આરોપી જ નથી, જેમની પર કોઈ જાતના પુરાવા નથી, તે આજે બે બે મહિનાથી આજે એક ધારાસભ્ય થઈને પણ આજે જેલમાં છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ. આજે એક ધારાસભ્યને પણ તારીખ પર તારીખનો સિલસિલો અત્યારે ચાલુ છે. આજે હાઈકોર્ટમાં પણ ચારથી પાંચ તારીખો પડી ગઈ, પણ તેમ છતાં પણ આજે એક દેડિયાપાડાના પ્રતિનિધિ ને આજે જામીન નથી મળતા. આજે જામીન માટે દરેક તારીખો પડ પડ કરે છે. અને ગઈકાલે સુપ્રીમ કોર્ટના વકીલ વિક્રમભાઈ ચૌધરીજી જેઓ પોતે હાઈકોર્ટમાં આવ્યા હતા અને તેમણે જજજીને રજૂઆત કરી કે આ કેસને ચલાવવામાં આવે, પણ તેમ છતાં પણ જે સરકારી વકીલો છે, સરકારી વકીલો કહે છે કે અમે હડતાલ પર છીએ. આજે તમે કોઈ પણ સરકારી ઓફિસે, કલેક્ટર ઓફિસ હોય, જિલ્લા પંચાયત હોય કે કોઈ પણ ઓફિસ હોય, આજે દરેક સરકારી કર્મચારીઓ એ પોતાની ફરજ નિભાવતા હોય છે. ત્યાં ગાડી ખાનગી વકીલો હતા, એ ખાનગી વકીલો એ લોકો હડતાલ પર છે, નહીં કે સરકારી વકીલ. સરકારી વકીલશ્રીઓએ બીજા તમામ કેસો ચલાવ્યા, પણ જ્યારે ચૈતરભાઈનો જે કેસ ચલાવવાનો હતો એ કેસ ચલાવવામાં આવ્યો નથી અને સરકારી વકીલ કંઈક ને કંઈક જજ સાહેબ સામે બહાનું કાઢી અને એમણે અગાઉની તારીખ માંગી. જ્યારે સુપ્રીમ કોર્ટના વકીલ કહે છે કે ચૈતરભાઈને આવતીકાલની તારીખ આપો, પણ તેમ છતાં પણ પંદર દિવસ બાદની તારીખ આપે છે. એટલે અહીંયા ગાડી ક્યાંક ને ક્યાંક અહીંયા સ્પષ્ટપણે દેખાય છે કે ભારતીય જનતા પાર્ટી જે ડબલ એન્જિનની સરકાર છે અને જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એમાં પચીસો કરોડ રૂપિયાનું કૌભાંડ હોય કે પછી રોડ રસ્તા બાબતે ચૈતરભાઈ પ્રશ્ન ઉઠાવતા હોય, આજે આરોગ્યનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય, બેરોજગારીનો પ્રશ્ન હોય, તમામ મુદ્દાઓ પર ચૈતરભાઈ વસાવા હંમેશા એ લડતા આવ્યા છે. એમની પર ખોટા ને ખોટા કેસો કરી અને ક્યાંક ને ક્યાંક ટ્રાઇબલ વિસ્તારનો અવાજ, ગુજરાતનો અવાજ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પ્રશાસનને આગળ કરીને એ લોકો ક્યાંક ને ક્યાંક દબાવવા માંગી દબાવી રહ્યા છે, એવું અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. આજે કોઈ મર્ડર કરી નાખ્યું હોય, કોઈ રેપ કર્યો હોય, ફક્ત તમે ભારતીય જનતા પાર્ટીનો તમે ખેસ પહેરી લો તો તમને બે ચાર દિવસમાં, અઠવાડિયામાં જામીન મળી જાય છે. આજે એક સામાન્ય ગ્લાસ, એ ગ્લાસથી કોઈ પણ વ્યક્તિને ઈજા નથી થઈ, તેમ છતાં પણ આજે ધારાસભ્ય પર આજે ખોટી ખોટી કલમો લગાવી અને ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવી અને એમની પર એફઆઈઆર કરવામાં આવી છે. તેમ છતાં પણ આજે કોઈ પણ જગ્યાએ સાબિત નથી થયું કે ચૈતરભાઈએ ગ્લાસ માર્યો છે. પ્રશાસન પાસે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાસે અમે મોઢું ફાડી ફાડીને અમે માંગી રહ્યા છે કે લાવો તમે અમને આ સીસીટીવી ફૂટેજના પુરાવા. તેમ છતાં આ લોકો નથી પ્રશાસન અમને આપતું, નથી ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાઓ નથી આપતા, અને અમને આ તારીખ પર તારીખનો જે સિલસિલો છે એ કોઈ ને કોઈ રીતે આ પ્રશાસન અને આ કોર્ટમાં જે ધક્કા ખવડાવી રહ્યા છે એ ખૂબ જ શરમજનક બાબત છે. આજે ચૈતરભાઈ એ સમગ્ર ગુજરાતનો અવાજ છે. ચૈતરભાઈ બિરસા મુંડાનું.